મિત્રો, આંગણવાડી બહેનોને નિશ્ચિત વેતન આપવા અંગે જાહેરાત કરવામાં આવી છે. કેટલો હવે થશે આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો, તેમજ સરકારે શું કહ્યું? આશા વર્કર અને આંગણવાડી બહેનોનું આંદોલન હવે ઉગ્ર બનવા પામ્યું છે. ખાનગીકરણ રોકવાની પણ બહેનો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. તો આજના વિડીયોમાં આપણે આંગણવાડી નિશ્ચિત વેતન આપવા સરકારે જાહેરાત કરી દીધી છે, પરંતુ હજુ સુધી માનદ વેતનમાં વધારો નિશ્ચિત હજુ સુધી કરવામાં ના આવતા આંગણવાડી બહેનો જે રોષે ભરાયેલી છે. તેમજ આંગણવાડી બહેનોના માનદ વેતનમાં વધારો કરવા બાબતે સરકારે શું જાહેરાત કરી છે, આશા વર્કર અને આંગણવાડી બહેનોનું આંદોલન કેમ ઉગ્ર બન્યું છે, ખાનગીકરણ રોકવાની પણ બહેનોની જે માંગ છે તેનું શું તથ્ય છે, સરકાર દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે? ઘણા લાંબા સમયથી આંગણવાડી બહેનો હોય કે આશા વર્કર બહેનો હોય, કાર્યકર હોય, તેડાગર હોય કે આરોગ્ય વિભાગના લાખો કર્મચારીઓ હોય, દરેકની તમામની એક જ માંગ રહી છે, માનદ વેતનમાં વધારો કરવો. તેમજ આંગણવાડી બહેનોની તો જે માંગ હતી તેને ગુજરાત હાઈકોર્ટ દ્વારા પણ આદેશ આપવામાં આવ્યો છે કે આંગણવાડી કાર્યકરને 24,800 ને તેડાગરને 20,300 જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે અને તે આદેશનો અમલ 6 મહિનાની અંદર કરવામાં આવે. તો 6 મહિના પણ પૂર્ણ થઈ ચૂક્યા છે, પરંતુ હજુ સુધી સરકારે તે અંગે કોઈ નિર્ણય લીધો નથી. તે બાબતે પણ આંગણવાડી બહેનો રોષે ભરાયા છે. તેમજ 6 મહિના જેટલો સમય થઈ ગયો છે અને સરકાર દ્વારા પણ અગાઉ જાહેરાત કરી દેવામાં આવી છે કે આંગણવાડી બહેનોને 6,000 રૂપિયાનો માસિક વધારો કરવામાં આવશે અને તેમને કાયમીકરણ બાબતે પણ યોગ્ય નિર્ણય લેવામાં આવશે તેવી માહિતી સરકારે પોતે જાહેરાત કરી હતી. આશા વર્કરો માટે પણ તેમને જાહેરાત કરી હતી કે તેમને પણ કાયમી કરવામાં આવશે, પગારમાં વધારો કરવામાં આવશે, માનદ વેતન ચૂકવવામાં આવશે અને અન્ય જે લાભો આપવામાં આવે છે તેમાં પણ ફેરફાર કરવામાં આવશે તેવું તેમણે જણાવ્યું હતું, પરંતુ હજુ સુધી અમલ કરવામાં આવ્યો નથી અને તે કારણે આંગણવાડી બહેનો રોષે ભરાયા છે, તેમજ આશા વર્કર બહેનો પણ રોષે ભરાયેલા છે. તે કારણથી ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન આંગણવાડી બહેનો તેમજ આશા વર્કરો ગુજરાતભરમાંથી જોડાયા છે. 26 રાજ્યોમાંથી લગભગ 3000 જેટલા આંગણવાડી બહેનો અને આશા વર્કરો દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું છે અને અન્ય પડતર માંગોને લઈને પણ આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે. આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો બહેનો દ્વારા ગાંધીનગરમાં ઉગ્ર રીતે ધરણા કરવામાં આવ્યા હતા. નિશ્ચિત વેતન આપવાની જાહેરાત પણ કરી દેવામાં આવી હતી, છતાં પણ અમલ નહીં થતાં રોષ જોવા મળી રહ્યો હતો. તેમજ આશા કાર્યકરોનો આક્ષેપ પણ હતો કે સરકાર માત્ર જાહેરાત કરે છે પણ અમલ કરતા નથી. વિગતવાર માહિતી જોઈએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ.
તો મિત્રો, તમને જેમ ખ્યાલ જ છે તે રીતે આંગણવાડી કાર્યકરો હોય કે પછી આશા વર્કર બહેનો હોય, તમામ પગાર વધારાને લઈને ઘણા લાંબા સમયથી માંગ કરી રહ્યા છે. પગાર વધારા સિવાય તેમની અન્ય પડતર માંગો છે તેને લઈને પણ ગાંધીનગરમાં ધરણા કરવામાં આવ્યા હતા. નિશ્ચિત વેતન આપવાની સરકાર દ્વારા જાહેરાત પણ કરી દેવામાં આવી હતી, તેમ છતાં હજુ સુધી અમલ નહીં કરાતા રોષ જોવા મળી રહ્યો હતો. ગુજરાતના લગભગ 26 જેટલા જિલ્લાઓમાંથી 3000થી પણ વધારે સંખ્યામાં આંગણવાડી કાર્યકર અને આશા વર્કર બહેનો દ્વારા ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણી ખાતે આંદોલનના મંડાણ કર્યા હતા. બહેનોએ ઉપવાસ પણ કર્યા હતા અને સરકાર સામે ભારે અસંતોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ આવેદનપત્ર પણ આપ્યું હતું. આવેદનપત્ર આપીને તેમાં જણાવવામાં પણ આવ્યું હતું કે રાજ્ય સરકારે આંગણવાડી વર્કરોને 6000 રૂપિયાનો માસિક વધારો અને સુપરવાઇઝરને 20,000 રૂપિયાનું નિશ્ચિત વેતન આપવાની અનેક જાહેરાતો કરી હતી, પણ આજ દિવસ સુધી એકેય બહેનને આ પૈસા મળ્યા નથી. ઘણી જગ્યાએ જૂની રકમ જ મળે છે અને આઈસીડીએસ પ્રોજેક્ટમાં 2થી 3, કેટલીક જગ્યાએ 4થી 5 મહિના સુધી પગાર પણ આપવામાં આવ્યો નથી. તો આંગણવાડી બહેનોનું કહેવું છે કે સરકાર દ્વારા જાહેરાત કરી દેવામાં આવી હતી, તેમાં આંગણવાડી વર્કરોને માસિક 6000 રૂપિયાનો પગાર વધારો આપવાની તેમને જાહેરાત કરી દીધી હતી અને સુપરવાઇઝરને માસિક 20,000 રૂપિયાનો પગાર વધારો આપવાની સરકારે જાહેરાત કરી હતી. તેમજ નિશ્ચિત વેતન એટલે કે કાયમીકરણ કરવાને લઈને પણ સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આ જાહેરાતનો અમલ આજ દિવસ સુધી કરવામાં આવ્યો નથી કે બહેનોને આ પૈસા હજુ સુધી મળવાપાત્ર પણ રહ્યા નથી. ઘણી જગ્યાઓએ જૂની રકમ આપવામાં આવે છે અને આઈસીડીએસ પ્રોજેક્ટમાં ઘણી જગ્યા એવી છે ત્યાં એવું જોવા મળ્યું છે કે 2થી 3 કે 4થી 5 મહિનાઓ સુધીમાં પગાર પણ આપવામાં આવતો નથી તેવું જણાવવામાં આવ્યું હતું. હવે આટલા ઓછા માનદ વેતનમાં ઘર ચલાવવું કે ઘર ખર્ચ ચલાવવો ખૂબ જ મુશ્કેલ આંગણવાડી બહેનોને પડી રહ્યો છે. તેમજ આશા વર્કર બહેનોની પણ તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આવેદનપત્રમાં તેવું પણ કહેવામાં આવ્યું છે કે દરેક આંગણવાડી કામદારને માસિક રૂપિયા 6000 રૂપિયાનો વધારો આપવામાં આવે અને સુપરવાઇઝરને 20,000 રૂપિયાનો વધારો ચૂકવવામાં આવે. તેમજ જે હેલ્પર બહેનો છે તેમને 10,600 જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે, એટલે કે તેમના પગારમાં પણ 6000 જેટલો વધારો કરવામાં આવે અને 10,600 રૂપિયા જેટલું માનદ વેતન ચૂકવવામાં આવે. અને આ જે પગાર છે તે તરત જ આપવામાં આવે, એટલે કે આ જ મહિનાથી તેનો અમલ કરવામાં આવે.
2022થી આ પગાર આપવામાં આવ્યો નથી, એટલે કે બાકી પગાર છે. જ્યારે જાહેરાત કરી હતી 2022માં કરવામાં આવી હતી, ત્યારથી લઈને હજુ સુધી પગાર વધારો આપવામાં આવ્યો નથી. તેમજ કોવિડ સમયનું જે ભથ્થું હતું, કોવિડ ડ્યુટી સમયનું જે ભથ્થું છે અને 25% મોંઘવારી ભથ્થું હતું, તે પણ તાત્કાલિક ચૂકવવાની માંગ કરવામાં આવી રહી છે. બહેનો દ્વારા પેન્શન, ગ્રેચ્યુટી, પીએફ, ઈએસઆઈ જેવા લાભો 6 મહિનાની અંદર આપવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. તેમજ રજાઓ 20 દિવસની વાર્ષિક રજા અને બીમારી રજા પણ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. યુનિફોર્મ ભથ્થું, મોબાઈલ, ટેબ્લેટ, ડેટા પેક અને કાર્યસ્થળ પર સુરક્ષા પણ આપવાનું કહેવામાં આવ્યું છે. તેઓ નિયમિત રીતે સરકારી કર્મચારી તરીકે નિમણૂક કરવામાં આવે, એટલે કે તેમને કાયમી કરવામાં આવે. આરોગ્ય ક્ષેત્ર માટે જીડીપીના 6% ફાળવણીની પણ માંગ તેમને કરવામાં આવી હતી. તેમજ આ જે માંગો કરવામાં આવી હતી તેનો સરકારે અમલ કરવા માટે જાહેરાત પણ કરી દીધી હતી, તેમ છતાં હજુ સુધી અમલ ના થતાં આંગણવાડી બહેનો તેમજ આશા વર્કર બહેનો રોષે ભરાયા છે અને ગાંધીનગરમાં ધરણા કરી રહ્યા છે. તેમજ આશા કાર્યકરોનો પણ આક્ષેપ છે કે સરકાર માત્ર જાહેરાત કરે છે પણ અમલ કરતી નથી. વર્ષોથી તાત્કાલિક ધોરણે કામ કરતી આશા બહેનો હવે ફિક્સ 26,000 રૂપિયાના માસિક પગારની નિયમિત કર્મચારીનો દરજ્જો મેળવવાની અને પેન્શન, ગ્રેચ્યુટી, પીએફ, ઈએસઆઈ જેવા કાયદેસર હકોની માંગ કરી રહી છે. તેઓ કહે છે કે 10 વર્ષ પછી મળતી 20,000 રૂપિયાની રિટાયરમેન્ટ યોજના પણ અસ્વીકાર્ય છે અને તેમના ભવિષ્ય માટે પૂરતી નથી તેવું તેમણે જણાવ્યું હતું. જે સરકારે 10 વર્ષ પછી 20,000 રૂપિયાની રિટાયરમેન્ટ યોજના બનાવી છે તે પણ તેમને સ્વીકાર્ય નથી તેવું તેમણે કહ્યું છે. સાથે જ એનએચએમને કાયમી બનાવવાની પણ વાત તેમણે કહી છે. તેમજ બાકી ચૂકવણીઓ તરત કરવાની અને આરોગ્ય સેવાઓનું ખાનગીકરણ રોકવાની પણ માંગ ઉઠાવવામાં આવી છે. હવે આ તમામ માંગોનો ઉકેલ સરકાર કઈ રીતે લાવે છે અને શું આગામી સમયમાં આ દરેક જે માંગો છે આંગણવાડી બહેનો, આશા વર્કરોની, તેનો ઉકેલ સરકાર લાવે છે અને લાવે છે તો કઈ રીતના તેનો અમલ કરવામાં આવે છે, શું જીઆર ક્યારે પ્રસિદ્ધ કરવામાં આવે છે વગેરે આપણે આગળના વિડીયોમાં જોઈશું. ધન્યવાદ.